હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચવાણું અને કાંદાનું શાક. ચવાણું કાંદાનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી વસ્તુ જોશે તેમાં. કાંદા ચવાણુંનું શાક બનાવવા માટે આપણે આ એક વાટકી ચવાણું લીધેલું છે ને અડધી વાટકી કાંદા, એટલે એક મોટો કાંદો લીધેલો છે, ને એક વાટકી આપણે દહીં જોશે ને બીજા આપણે રૂટિંગ મસાલા જોશે. તો હવે આપણે પહેલાં તેલને ગરમ કરવા મૂકી દઈશું. આપણે બેથી ત્રણ ચમચી તેલ લીધેલું છે, મોટી બે ત્રણ ચમચી. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. આપણે એક ચમચી રાઈ અને જીરું નાખશું એમાં. છથી સાત આપણે લીમડાના પત્તા નાખશું. ચપટી હિંગ લેશું ને પહેલાં આપણે કાંદાને વઘાર દઈશું. હવે આપણે કાંદામાં મસાલા કરશું અને ગેસને હવે ધીમો કરી દેવાનો, નકર મસાલો બળી જશે. અડધી ચમચી આપણે હળદર નાખશું, અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું નાખશું, સિંધો મીઠું, ને એક ચમચી આદુ મરચાં અને લસણ એની પેસ્ટ નાખશું ને એમાં લાલ મરચું પણ છે અંદર. પહેલાં સોતડી લેવાના તેલમાં મસાલા બધા મસ્ત. આપણા થોડાક ચડી ગયા છે. હવે એમાં આપણે એક ગ્લાસ પાણી નાખશું, એકથી દોઢ ગ્લાસ. આ એટલું આપણે ઉકળી જવા દેવાનું, મસ્ત ઉકળી ગયું છે. હવે એમાં આપણે ચવાણું નાખી દેવાનું.
પછી એમાં આપણે એક વાટકી દહીં નાખીશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આ રસાવાળું રાખ્યું છે, હજી આપણો રસો ઓછો થઈ જાય, કેમ કે આમાં ચવાણુંમાં ગાંઠિયા ને બધું હોય ને સેવને, એટલે રસો પી જશે. આ ખીચડી સાથે ભાત સાથે મસ્ત લાગે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તૈયાર છે આપણું કાંદા ચવાણાનું શાક. જો તમને મારી recipe સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.